દિવાળીના પાવન પર્વ પર દિવ્યાંગ બાળકો માટે મહેમદાવાદ શિક્ષક સોશિયલ ગ્રુપ દ્વારા ઉમંગ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમ માટે શિક્ષકો અને સમાજના ચિંતિત અને દયાવાન લોકોએ દિલથી બાળકોના ચહેરા ઉપર અનેરો દિવ્ય પ્રકાશ લાવવા માટે દિલ ખોલીને દાન કર્યું હતું. આ કાર્યક્રમમાં મહેમદાવાદના ધારાસભ્ય અને પૂર્વ મંત્રી અર્જુનસિંહ ચૌહાણ અને મહેમદાવાદ તાલુકા પંચાયત પ્રમુખ, ચેરમેન સહિત રાજકીય બીજા આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. 7 વર્ષ પહેલા દિવ્યાંગ બાળકોના જીવનમાં ખુશી લાવવા માટેનો સુંદર વિચાર દીપકભાઈ સુથારના દિલમાં ઉદ્ભવ્યો હતો. 7 વર્ષ પહેલા શરૂ થયેલ સેવાયજ્ઞ મહેમદાબાદ તાલુકાના સોશિયલ ગ્રુપ, બીઆરસી ભવનના સ્ટાફ, શિક્ષકો અને અન્ય દાતાઓના સહયોગથી અવિરત ચાલી રહ્યો છે.